હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારું મારા ખળબળિયા વ્લોગમાં. હવે અત્યારે જવું છે બીએડ સેટ કરાવવા, પણ વિચાર એવો છે કે જો આ બધા વાળ છે ને આમ બહુ આડાઅવળા થઈ ગયા, તો હાવ શોર્ટ કરી નાખું. શોર્ટ એટલે ટકો જ કરી નાખું. કેટલા ટાઈમથી વિચાર હે, કેટલા ટાઈમથી વિચાર એટલે કંટાળી ગયો હું વાળ રાખીને. મારે કોઈને બતાડવાનું તો હે નહીં, તમને લોકોને બતાડવાનું હે. તો તમે લોકો તો મને એમને મેં મારા વ્લોગ જોવો અને મજા આવશે તમને. પણ મેં કીધું કટ કરી નાખું, હાવ શોર્ટ કરી નાખું એમ. તો હવે જઈએ, કાર્તિકભાઈ કરી દે કે નહીં. તો ચાલો જાય કાર્તિકભાઈ ભાઈ. અમે બધાય કરતા જ હોય કટ. તમને ખબર ને, માણસ કટ ક્યારે કરે ખબર? કંટાળી ગયેલો હોય ને માણસ, એ કટ કરી નાખે, ટકો કરી નાખે. તમારો ભાઈ કંટાળેલો જ છે, તો કટ કરી નાખું. વાળનો અલવિદા કરવાનો વાર આવી ગયો. મેં તડકો એ ફૂલ. હું ને મારો ભાણેજ જો સોડા પીવા આવ્યા છીએ. મેં સોડા પી લઈ. નાકમાં યાર કંઈક થઈ ગયું, બળતરા બહુ થાય, ખબર નહીં શું થઈ ગયું. તો સોડા પી લઈ, પછી નાગેશભાઈની રાહ જોઈ, નાગેશભાઈની રાહ જોઈ. જોઈ લો, પાઇનેપલ પીધી હે, પેટ વચ્ચે નથી, પણ વાંધો નહીં, ભલે વધે. નાગેશભાઈનો ચડ્ડો બડ્ડો કરીને આવી ગયા છે આજે. નાગેશભાઈ હિસાબે તડકા તમને હું નીકળો, મારા ભાણેજે બીજા તકલીફ પડી.
હાલ ને બેસી જાય, તડકો બહુ છે.
તડકો તો વ્લોગ નહીં બનાવવાનો. આ વ્લોગ જ પાવરફુલ કહેવાય મારા ભાઈ. તડકા ધૂમનો વ્લોગ બનાવે એને જ ભેડો કહેવાય.
એમ ને?
હા, અમારા કાર્તિકભાઈ તો જમવા ગયા છે. કાર્તિકભાઈ એ નહીં, દુકાન નીચે બેઠા છીએ.
દુકાન નીચે અમે ઊભા યાર. યાર, તડકાના યાર હવે.
નાગેશભાઈ વાત કરે.
તમે યાર ઘડીક રીતે જમી લીધું,
જમવા બેઠા તો તો વાર લાગશે. એને પેલા કાર્તિકભાઈ આમ કરવાનું હોય.
ચાલુ રાખો, ફોન ચાલુ રાખો.
હલો, એટલે ભાઈ આવો નહીં યાર, આ તડકો તો જો. એ હા. લ્યો, જમવા બેઠા સજી તો.
તો કેટલી વાર લાગશે?
જમવા બેહવા વાર તો લાગે ને, 10-15 મિનિટ તો થાય ને. તોડી ગરીબોના સાઈઝ છે અને અમને ફૂલ લબડાવે છે. જો આમ જો, આ કઈ ટાઈમ છે તમારો કાર્તિકભાઈ યાર?
કાર્તિકભાઈ, અમને તમે જમવા વયા જાવ. કેટલી વાર?
આ પેટ છે કે પટારો કાર્તિકભાઈ?
મેં કઈ બીજું કરવાનું નતા ગયા ને જમવા?
વાળ છે આપણા ફૂલ અને કરવાનો છે આપણે ગટો ટકો. નાગલેશ નહીં, પેલા માનવ નહીં કરવું હતું ભાઈ બિચારાને.
એને ક્યાં વાળે છે?
ફોન કરે ને.
એને પરીક્ષા છે, કાલે નથી નીકળવાનું. એક કાનમાં કંઈક થઈ ગયું છે.
હવે કાર્તિકભાઈ ટકો કેવો લાગશે આપણને?
એક નંબર જ લાગે, એમાં કઈ ન હોય.
भी ठीक करके देता हूँ।
આ એ હું મારી જિંદગીમાં પેલા કપડાવાળાને સારો લાગતો ને પછી મારા વાણંદને, ગમે એવું હોય ને ગમે એવો એને સારો જ લાગુ. કા કાર્તિકભાઈ?
છોકરીઓને સારું જ લાગે જ મને.
છોકરીઓને તમને તો સારો જ લાગુ એમ, આખા ગામને ભૂંડો લાગતો હોય પણ તમને સારો જ લાગુ.
મને તો સારો.
તમને તમારા સલૂન વાળા એક નંબર જ લાગતા હોય છે ને, ગમે વાળ કાપે ને તો કે ભાઈ એક નંબર જ છે મારા ભાઈ, તું ખાલી જો. હા,
આ હું મશીન મશીન ટકો બકો કરાવો ભાઈ તમારે.
ઓ ગયા વાળો.
કાર્તિકભાઈ જોજો, મારા ભાઈને બગાડી બગાડી નાખતા નહીં વાળ.
નવીન કરવાનું.
નવીન કરવા છે તમારે?
ઓ.
નવીન એટલે ટકો કરી નાખો.
New style.
જો.
આ ભાણે શું કહે?
નવી સ્ટાઇલ કઈ આવી ને પાછી.
કઈ આવી સ્ટાઇલ?
ટકો.
ટકો કરવાની.
અરે ભાઈ એમાં એવું છે,
કેવું છે ભાઈ?
તમારો ભાઈ કંટાળી ગયેલો માણસ છે, એટલે
એટલે કેમાં કંટાળી ગયા? ચોખવટ કરો આમાં ભાઈ.
જિંદગીથી પછી વાળથી અમુક અમુક
વાળથી.
વાળથી તો કાર્તિકભાઈ હું કંટાળ્યો હો ભાઈ,
સારો ટકો આ.
મેં કીધું મામા હું કહું વાળ કપવો મારા.
પણ ટકો મને નો સારો લાગે ને યાર ભાઈ.
અમુક અમુક માણાથી, એટલે મેં કહું બીજા ઉપર ખીજ ન ઉતરે તો વાળ ઉપર ઉતારી લઈ.
બરોબર છે, ઈ કઈરા જેવું છે.
એ વાત સાચી. ખીચ ક્યાંય ન ઉતારી શકો એટલે મશીન મારી દેવાનું માથામાં.
ખીચ ક્યાંય ન ઉતારાય,
હા, બીજું શું કરવું યાર, હવે
કઈ ના થાય બીજું ભાઈ.
કોઈ માણસને તો આપણે કહી ન શકીએ કે ભાઈ આ
નો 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 કહેવાય, ખોટી લપબપ થઈ જાય કાર્તિકભાઈ.
એ પછી આમાં અત્યારે પોલીસે બહુ વહેલી છે, એટલે પછી યાર ટકો કરી નાખવાની વાત.
કાર્તિકભાઈ અત્યારે બહુ ઝેરીલા બતાવે. હું છે કાર્તિકભાઈ કઈ હે નહીં ને?
યાર, શર્ટ એવો પહેર્યો એટલે એવું, શર્ટ એવો પહેર્યો એટલે એવું લાગે.
કાર્તિકભાઈ ફૂલ મોજમાં હમણાં હોય હે કાર્તિકભાઈ.
કાર્તિકભાઈને મજા આવે ટકો કરવાની બહુ.
કઈ ઉપાધિ નહીં.
હમણાં ઉપાધિ વહી ગઈ એમ.
અમે કેટલો તડકો ખાઈને તમારી પાસે આવ્યા, તમને ખબર હે? કેટલા લોહી લઈએ અમે તમારા પ્રત્યે, કેતો ભાઈ.
છોકરી કરતા ખબર છે, છોકરી કરતા સલૂન વાળા પ્રત્યે એટલા લોહી લોહી.
ખરેખર
બાકી તમે વિચારો અમે હા
છોકરીઓ થોડી લોયલ હોય અત્યારે.
હા, છોકરીઓ થોડી ને લોહી લોહી અત્યારે.
હા એ વાત તો સાચી, છોકરી લોહી લોહી, પણ અમે માની લો કે અમે છાશ લેવા જતા નથી ઘરની, અને કાર્તિકભાઈ 1 કિલોમીટર સુધી આવ્યા અમે, વિચાર કરો એમાં.
હા, હું તો હાલીને જાતો નથી ક્યાંય તડકાનો, વિચાર કરો. તડકો ખાઈને આવ્યા અમે,
4, એક કે નહીં, 4 કિલોમીટર.
4 કિલોમીટર આવ્યા. બોલો હવે શું કરવું અમારે? કેટલા લોયલ છીએ તમે, આમ જોવો અમારા પ્રત્યે તો થોડી ભાવના બતાવો, ભાવના.
ભાવના મારે ક્યાં ગોતવા જવી અચ્છા, ઓકે.
એટલે એ ભાવનાની વાત નથી થતી, આને છોકરીઓ જ દેખાય કાર્તિકભાઈ. ઓહો, આ ઝેરીલા જ છે હો કાર્તિકભાઈ. જો કાર્તિકભાઈ સ્માઈલ કરી દો તો જોયું ને?
તો આ આપણું લાઈવ ચાલુ છે, આ જોવું. અને નાગેશભાઈના મોબાઈલમાં આપણો વ્લોગ લઉં હું, મારું મોઢું દેખાય નહીં, અડધું દેખાય અડધું નહીં દેખાય એવું છે. જો દેખાણું આખું પૂરેપૂરું રેડી.
થોડું થોડું દેખાય.
એટલે જેટલા લોકો અત્યારે આવ્યા, 68 લોકો આવ્યા આપણા લાઈવમાં, અને બધા વાતું ચીતું કરે છે. હાય નિશુ, પરફ્યુમ વાપરો છો કે નહીં?
નહીં નહીં, તમે પરફ્યુમ દો.
પરફ્યુમ આ વાપરી છે ભાઈ. આવે મજા આવો ભાઈ, ખુલ્લું ખુલ્લું લાગે છે બધું.
આવે મજા આપણે કરું.
હા, ખુલ્લું ખુલ્લું લાગે છે વાળમાં, ને વાળમાં ટકક ટકક લાગે છે. તમારો ભાઈ લાગે બચ્ચન પાંડે, you know. Kartikbhai પાસેથી જઈ હવે ઘરે.
તો આ બતાવો ભાઈ.
અને હા, આ ભાઈને જોઉં, ભાઈ સલમાનભાઈ ના.
સલમાન ખાન ભાઈ.
હા, તો મજા આવે હો ભાઈ, ફિલિંગ. હા, તારા ફિલિંગ ગુડ આવે છે, એક નંબર. દેવા આપની મરજી કા માલિક હે. અડાડી દો, અડાડી દો, કાંઈ વાંધો નહીં. હવે અમે જઈએ છીએ, હું ને મારા ભાઈ નાગેશભાઈ જઈએ છીએ વાડીએ. કોઈ વાડીનો વ્લોગ બનાવ્યો નથી આપણે, પહેલી વખત વાડીનો વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ અમે. રેડી? તો અમારી સાથે જોડા બના રહેજો અને વ્લોગ ને જોજો. રેડી? તો અમે રાહ જોઈ રહ્યા છીએ. આપણે ક્યાં ભાઈનું નામ શું છે?
આપણા ભાઈ ચોક્કસભાઈ હે.
शौकत भाई की राह देख रहे हैं हम, और शौकत भाई तो आए नहीं, तो ये नागेश भाई बैठे हैं।
लेकिन इसका भाई आ गया। इसका भाई आ गया।
नागेश भाई, હા, અને
બહુ છે એટલે બધા અમે માથું થઈ ગયું.
હા, આ અમારા કાનાભાઈ છે અને આ લકીભાઈ છે અને આ ભાણુભા છે.
તો બહુ જાજો હે.
ભાણુભા બુલેટ માં બેઠા છે. બુલેટમાં જોડી તો મારી દો, પગ દુખી છે.
હા ભાણુભા, પછી યાર તમને યાર ધ્યાન રાખવું પડે અમારે તમારું યાર.
અને આ ચશ્મા 100 રૂપિયાના લીધા અત્યારે.
લેવરાય વાહ, લીધા નથી, લેવરાય વાહ.
લેવડાય વાહ. ઉવારે ચશ્મા બદલાઈ લઈ જાય ચશ્મા દે પેર.
ઈ મને નથી હારા લાગે. ગાડીમાં હારા લાગે.
ના ના, હાલે અત્યારે કઈ હારા લાગ કને કોઈ જોવાનું નથી. હાલે રાજા,
અમારે માથાકૂટ થઈ ગયા છે.
હા રેડી લ્યો.
વાહ વાહ, એક નંબર સરસ લાગે.
આ
ઓલા ને જો હારા લાગે.
હા, હારા લાગે તો સાચી વાત
આમાં દેખાતું નથી.
આ ચોખા લાગે ભાઈ, આ ચોખા
છે.
હા હા, એટલે જ મારા આટ લેવા હતા.
લાગે. આ એક નંબર છે.
આમાં દેખાતું નથી પણ અત્યારે હારા લાગે એટલે આ પહેરવાના આપણે, સમજો છો તમે?
આ જો.
એટલે મને આ હારા નથી લાગતા ખરેખર.
દેવા આપની મરજી કા માલિક.
હા યાર,
આને કોણ જોવાનું છે? આને કોણ જોવે? માસ્ક પહેરી જોઈએ તો તમારા ભાઈને જોઈએ, આમ જોવું જોઈએ. આવો રૂડો રૂપાળો લાગતો હોય તો એને કોણ જોઈએ? અમે રાહ જોઈ રહ્યા છીએ એક ભાઈના ફ્રેન્ડની રાહ જોઈ છે. અને જો હું ને આપણે વાણે ક્યાં ગયો? ખાલી બુલેટ ને ચક્કર મારવા. હા ભાઈ વાહ, એને બુલેટ થી ચક્કર મારવી છે એટલે. તો જોઈ શકો છો તમે વાતાવરણ જો ગામડાનું છે એક નંબર. હવે આપણી વાડી કેટલીક છેટી છે ખબર નહીં, પણ હવે આપણી પાણીની બોટલ આવી ગઈ. આમ જોવું તો લાગે જો એક નંબર લાગે વ્યૂ. મેરા ફલસફા કંધે પે મેરા બસ્તા ચલા મેં જહાં. જોવું જોઈએ, મેં આખી બ્લેક જોડી પહેરી છે અને નાગેશભાઈ નું કહેવાનું એમ નાગેશભાઈનું કહેવાનું એમ હે કે તમે મને ચશ્મા આપી દો. હવે હું ચશ્મા આપી દઉં.
ચશ્મા હે મારા હો ભાઈ.
ચશ્મા મારા એના પણ પહેરવાના છે મારે, સમજો તમે.
મને આવા ચશ્મા આપવું પડે જો.
દેવા આપની મરજી કા માલિક હે, દેવા આપની મરજી કા માલિક હે. ઢાન ટાણ ટાણ ઢાન. આ જોઈ લ્યો, અમે અડધી કલાક કલાકની સફર કરીને થાકી ગયા છીએ. આ જો મારો કાનો, જો કાનાએ તો માસ્ક કાઢ્યું નથી કે હું કારો થઈ ગઈ.
એટલે ભાઈ નાગેશભાઈ લીધો.
ભાણુભા સલાહ કરે નાગેશભાઈને, લકી એ કાઢ્યું નથી. હું નાગલાએ માસ્ક કાઢ્યું હોય અમે બે ભાઈઓ.
બે ગાઈડું ભાઈ, પણ હવે તમે સમજો સાથ ને બધું જોવું પડે ને.
ઓકે ઓકે, રોમનીથી જઈએ આગળ, હવે ક્યાં જઈએ ખબર નહીં. ખબર નવ લખી, નવ લખી જઈએ, નવ લખી. તમારા બધા તો આમ જો બેકગ્રાઉન્ડ જો આમાં વિડીયો બનાવ્યો ને એક નંબર લાગે. જો બતાવો, આ છે અમારી બુલેટ રાજા. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વાડીએ, અને વાડીએ ઘોડા બોડાને હશે જોઈએ. જો ઘોડા બોડા તો અત્યારે દેખાતા નથી, અત્યારે ખાલી વાડી દેખાય છે. વાડીની અંદર એન્ટર કરી દે. ફાઇનલી વાડીની અંદર એન્ટર કરી લીધી છે આપણે. અને જો બેક કેમેરો કરીને બતાડું તમને. દેખો, અત્યારે કામકાજ ચાલુ છે વાડીનું, પણ જેટલી મહેનત કરીને આવ્યા એટલું ફળ ન મળ્યું અમને, કારણ કે તો અત્યારે અમે વાડીમાં આવી ગયા છે, પણ અમે જેટલી મહેનત કરી અને જેટલી કરી ને એટલી ટૂંકમાં મોલી મળતી નથી. કેમ કે હવે યાર ઘોડા હાંકવા આવ્યા હતા, ઘોડા છે પણ હવે હાંકવા ક્યાં મુદ્દો એ છે, આમાં ન હાલે બરાબર ભાઈ.
મુદ્દામાં બરાબર ના, ઘોડાનું ધ્યાન રાખવું પડે.
ના ના, ઘોડા આમાં ન હાલે, હાલે બરાબર.
એ લોકો
ઘોડા હમ ચલાએગા, ઘોડા હમકો ચલાએગા.
હા,
ઘોડે કો હમ ચલાએગા, ઘોડા હમકો ચલાએગા.
ભાઈ ખબર નથી. મને એવું હતું, ફૂલ એક્સાઇટેડ હતું કે હવે હું તમને ઘોડો બતાડી, ઘોડાની ઉપર બેહી ઘોડે સવારી કરીશ,
ભાઈ ઘોડે બેસી છે, ઘોડે
હા, અને તમને સવારી કરીને બતાડીશ. પણ હવે યાર અફસોસ.
હમકો ચલાના ही नहीं आता.
ના ના, એવું કાંઈ નથી, પણ આપણા તમારા માટે સ્પેશિયલી તમારા માટે તમારો ભાઈ એટલો છેટો આવ્યો તડકા ધોમનો.
ખોટી વાતો કરો.
અને જો જો કડી પહેરી મેં સલમાનભાઈ,
હા ભાઈ, આ તમને પબ્લિક ને આ ઉલ્લુ બનાને કા
આપણી પબ્લિકને કોઈ દી તમારો ભાઈ ઉલ્લુ બનાવતો નથી.
જે વાત હકીકત હોય એ જ ભાઈ કરે વાત.
એ તમારા આટો સ્પેશિયલ એના ઘોડીમાં ફોટા પાડવાના.
ફોટા વાળાનો મને શોખ નથી, એ બધાને ખબર છે.
તો જોજો હમણાં ફોટા કોણ પડે. તો આ તૈયાર થઈ સાવન બાવન લગાડે.
તું તારી રીતના કે હું એટલા બધા ફોટા પાડું છું લકી.
ના હો ભાઈ, તમે નહીં, તમે નહીં.
હું વિડીયો બનાવું, વ્લોગ મારો ચાલુ ને ચાલુ હોય, વ્લોગ મારો ચાલુ.
અમારા ગ્રુપમાં બે જ જણા એવા છે કે ફોટા કદાચ 500 ની 1000 ફોટા પડી જાય ને તો એને એમ જ થાય કે બરાબર નથી યાર, ફોટા કઈક પાડવા જોઈએ યાર.
મને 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 ખાલી એકનો જ શોખ છે, હું વ્લોગ બનાવતો હોય તમારા હાટું બનાવતો હોય, તમારા હાટું.
અને વિડીયો નો એક વિડીયો નો શો.
હા, વિડીયો વ્લોગ બનાવતો હોય હું, બાકી બીજું કાંઈ હવે આપણે ના આપણા ફોટો મોટું સારું નથી, ફોટા સારા આવે.
હા યાર, આ ઈ જ છે, ખોટે ખોટું આપણે ઓલું કરવું યાર.
નાગેશભાઈ હે, નાગેશભાઈ હે તો નાગેશભાઈના ચકાચક ફોટા આવે, આમ જોવું જોઈએ.
નાગેશભાઈ નો લુક જો તમે,
કેવા લાગે જોઉં તો ખરા તમે, ઈ શાહિદ કપૂર જો, ઝીણકો ભાઈ જ છે, શાહિદ નો ઝીણકો ભાઈ.
લુક જો તમે ખાલી.
હા, એટલે એ બધું નાગેશભાઈ ને એ બધા ક્યાં
ચશ્મા આપો તો
આ વાત ક્યાં કરવાની?
ઈ વાત નહીં, વાત જ નથી આવતી.
ક્યાં વાત બહુ એ વાત જ નથી બધું.
સ્નેપ ઉતારવી અમારે.
અરે ગમે ઉતારવું હોય ને, એલા દીધેલા દાન ને આપેલું દાન લેતા નથી ને દીધેલું દાન લેતા નથી એમ.
દઉં દઉં ભાઈ, દઉં ખરેખર ખરેખર દઉં.
ના,
તમારે તો
બચ્ચું આવી ગયું છે, જો ઘોડીનું બચ્ચું છે અને આ ઘોડી છે. જો ઘોડી જે દેખાય છે નાગેશભાઈ ને, જો બધા મસ્ત ઘોડી છે, નાનું બીજું કેટલું ક્યુટ છે. જો આપણે કોઈ દિવસ ઘોડીમાં બેઠા નથી એટલે બીક લાગે આપણને ફૂલ હબાવ બીક લાગે બહુ જ. ઘોડી જો કંઈક જોઈએ છે, ઘોડીનું બચ્ચું, ઘોડીના બચ્ચાને બીક લાગે છે. જો આ તો ફોટા પાડે છે, જો કાનાભાઈ જો ટા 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 અને નાગેશભાઈ જો ટા ટા ફોટા પાડે છે.
ગોલ્ડન કહેતા ગોલ્ડન. ત્યાં મંદિરમાંથી ભાઈ
લકીભાઈ બેઠા છે
અમે જોઈએ છે આ બધા.
અને ભાણુભાઈ જોઈએ જોજો હો, આ ધ્યાન ને ક્યાંક ઉડીને આપણી પાસે આવે નહીં. ઘોડીનું બચ્ચું છે કે ભાઈનું કહેવાનું એમ છે કે ઘોડી અંદર જાય તો નો બરોબર આવે, ઘોડો છે ટોકે. લકીભાઈ રાજો બેઠો છે. લકીભાઈ એમ કહે છે કે હું નહીં, નાગેશભાઈ એમ કહે કે હું ફોટો પાડી લઉં, મારે ફોટા નથી પાડવા, મારે તો બસ ખાલી એન્જોય કરવું હોય. આમ માની લ્યો કે આપણને શોખ હે ફોટા પાડવાનો, પણ ઓછો છે એમ. ફોટા પાડીશું આપણે, વ્લોગ બનાવી લઈએ પેલા. અને થોડીક બીક લાગે આપણને, ખોટું શું ભાઈ એવું, કેમ કે ઓલી ઘોડી બહુ રાહી છે. ઘોડી એકાદું ખાલી ઠોંક મારે ને તો ઘણીએ થઈ જાય. જો તમને બેક કેમેરા કરીને બતાવું, નાગેશભાઈ નહીં જો
હેલો ભાઈ લોગ ઓર ભાઈ લોગ કે બહેનો, તમે જોઈ શકો છો અમારા નાગેશભાઈ. જોઈ લ્યો, નાગેશભાઈ અમારા ઘોડીએ ચડી ગયા અહીંયા નાની ઉંમરમાં. કંઈક કરે તો એ આગળ વિચારશે કંઈક.
હા, એક
નાની ઉંમરમાં એની ઈચ્છા તો છે થોડી ઘણી. અમારા વિરાટભાઈ જવું મારા વિડીયો ઉતારે, ફોટા પાડે, મારા ભાણો જોયું આજ ભાઈઓ.
વિડીયો બનાવું ને એ ફોટા પછી એક ના એક જ આમાં લાગે, અલગ નથી લાગતો. તો શું છે?
બીજું તમે તમને
ફાઇનલી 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 અમે ફોટા પાડી લીધા. મેં તો ઓછા ફોટા પાડ્યા, કેમ કે ઉપર વેવામાં મને થોડીક એવી બીક લાગતી હતી, થોડીક એવી ને વધારે એવી. નેક્સ્ટ ટાઈમ એ બીક ઉડી જાય. બીક એટલે કેમ બીક લાગતી હતી ખબર છે ને? છોકરાની બીક લાગતી હતી.
કાનજીના સૌથી વધારે મેં ફોટા પાડી દીધા ચોખ્ખા. બધાથી વહેલા કાના કાનો કાનો કઈ કે રજા રાખી
તારામાં બધા મેચ પાડી દીધા. આનો ફોટો તારા ભાઈ કેમ પાડ્યો છે? નાગલાને સાચું બોલી જાય, બોલો આમ કરે છે.
હવે ઘરે જઈને ઘરે જઈને જોશું,
ઘરે જઈને જો.
ઘરે જઈને જોશું.
પછી પોસ્ટ થશે તો એની ફોટા.
અને મારે ઘોડીમાં બેવાની ઈચ્છા તો હતી, પણ છેલ્લે છેલ્લે થતી હતી ઈચ્છા, પણ ભાઈ મેં કીધું હવે નથી બેવું,
નેક્સ્ટ વાર તમારો ભાઈ તો બેઠો હો ઘોડીમાં, ચક્કર બક્કર મારી તમારા ભાઈએ.
કેમ કે તને આવડે, તને આવડે છે ને આ ઘોડી?
મારવાની જ હોય ને યાર ચક્કર.
નાગેશભાઈ ને તો ઘોડી હાંકતા આવડે છે, એટલે નાગેશભાઈ ને જરાય
હા,
આપણને બધું હાંકતા આવડે, ઘોડી બોડી,
બીક નહોતી લાગતી,
યસ.
ઘોડી, રિક્ષા, ગાડી, ટ્રેક્ટર,
ઓલ ડ્રાઈવર, ઓલો ઓલરાઉન્ડર.
બધુંય આવડે.
હવે તે ચશ્મા પહેરવાની કઈ જરૂર નથી, કેમ કે કઈ દેખાતું નથી,
ઓલ રાઉન્ડર હોય.
હાલો
તો બંધ કરી દો. હવે ફોટા બોટા પાડીને અમે પોકી ગયા અહીંયા જુનાગઢ. 8ના પટલા થઈ ગયા, 8:15 થઈ છે, Perfect time.
પરફેક્ટ ટાઈમ હે કે નહીં?
પણ આ વાળ છે ને ઘડીક આમ આમ કરવા પડે, લાંબા વાળ હોય કે ટૂંકા વાળમાં હાથ તો જાય જ આપણો.
મારવા જ પડે હાથ તો મારવા.
હા યાર, હાથ તો મારવો જ પડે. મેં વાળથી કંટાળીને વાળ કપાવ્યા હતા તોય હાથ મારવો પડે. વિચારો તમે, આમ કરવા પડે આમ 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 આમ. તો કાંઈ વાંધો નહીં, રાહ જોઈ ગયો ભાઈની, પછી ચા પાણી પીને આપણે ઘરે જઈએ. તો ઘોડાની રાઈડ કરી અને ઘોડાના ફોટા વાળી અને અમે આવ્યા છીએ ભવનાથ આટો મારો, કેમ કે રવિવાર છે તો રવિવાર તો મનાવવો જ પડે. શું કહે છે પાનાભાઈ?
ઓ રવિવાર
એટલે હું ને મારો ભાઈ કાનો જઈએ છીએ. હું ને મારો ભાઈ કાનો એટલે અમે બે ના હોય, અમારી સાથોસાથ અમારી સંગાત છે લકીભાઈ પરમાર અને નાગેશભાઈ સિંગલ, જેનું નાની દુનિયામાં બહુ એવું મોટું નામ છે. અને આપણે ભવનાથ જઈ પબ્લિક શું કહેવા માંગે છે? ઓ my God, અમે હવે આ મોરો મોરો આવતો નથી ને દેવાયતભાઈ ની જેમ, તો જોઈએ.
આજે ટ્રાફિક ગઈ છે થોડું.
હા, રવિવારે પણ હવે ઈ કરીએ. અમે તો બ્લેક મામ્બા બનીને આવ્યા. નાગેશભાઈ અમારી રિયલ સ્ટેશન ફેક્ટરીની ગોળી લેવી છે ભાઈ. મહાદેવ, હું મંગલ મારા ભાઈ, એક નંબર. મહાદેવ હર. લગભગ મંગલ ઈ પોસ્ટે અમે આવી ગયા છીએ.
ફોટા જ જોશું.
નાગેશભાઈ અમારા હાટું કોફી મંગાવી કે ચા નથી પીવી, કોફી પીવી.
સ્ટોરી રાખ.
વિરાટભાઈ ને કે નથી ભાવતી ને એટલે. પણ હવે તમને હા, Vd vlog like કરો, શેર કરો, એ તો કરી દે, પણ એમાં વસ્તુ એ છે કે.